આપણે ત્યાં ઘણા એવા ત્રિકાળ જ્ઞાની સંતો થઈ ગયા છે તેમનું બોલેલું આજે સાચું પડી રહ્યું છે અને એ ભવિષ્યના એંધાણ આપે છે આવા જ ભજનોને આગમવાણી કહેવામાં આવે છે આવી આગમભાખનાર ભક્તોની એક પરંપરા છે તેમાં ખાસ કરીને આધ્યાત્મ જીવનની આગમવાણી થાય છે ઘણા એવા સંતો હતા જેમણે ભવિષ્યમાં દેશ પ્રદેશ અને દુનિયામાં શું થશે તેની પહેલાંથી જ ભવિષ્યવાણીઓ કરી હતી તેમાં આજે આપણે જોઈશું ગુજરાતના એક એવા સંત તેણે અમદાવાદ વિશે કરી હતી આવી ભવિષ્યવાણી દેવાયત પંડિતનું નામ આગમવાણી કરવામાં એ ત્રણ લોકોમાં સૌથી શ્રેષ્ઠ ગણાય છે જે ત્રણ લોકો છે શર્વણ ઋષિ સહદેવ જોશી અને પછી દેવાયત પંડિત જેના લેખાજોખા આજના સમયમાં સાચા પડતા હતા ધર્મના બંધનોને પાર કરીને માનવીય મોહબ્બતનો માર્ગ ખોલનાર આઓલિયો જ્યારે તંબુર હાથમાં લઈને ભવિષ્યવાણી ભાગતો ત્યારે તેના મુખમાંથી પડતો સાદ ભવિષ્યની વાતો લઈને આવતો અહીં તમે જોઈ રહ્યા છો તેમણે કરેલી ભવિષ્યવાણીઓ જે આજે સાચી પડી રહી છે મિત્રો તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો જેમાં દેવાયત પંડિતની ભવિષ્યવાણીઓ વિશે આપણે જાણશું દેવાયત પંડિત દાડા દાખવે સુણો તમે દેવડદે નાર આપણા ગુરુએ સતભાખ્યા ચૂંટડા નહીં લગાર લખ્યાને ભાખ્યા સોય દિન આવશે એવા દેવાયત પંડિત દાળા દાખવે દેવાયત પંડિત આ ભવિષ્યવાણી દેવડદે નારને સંભળાવે છે તે ભવિષ્ય દર્શન માટે પોતાના ગુરુની વંદના કરીને કહે છે કે આ પરંપરા તેમણે તેમના ગુરુ પાસેથી મળી છે આગળ જાણીએ તેમણે શું ભવિષ્ય વિશે કહ્યું છે પહેલા પહેલા પવન ફરુકશે નદીએ નહીં હોય નીર ઉત્તર દિશાથી સાહેબો આવશે મોખે હશે હનુમો વીર લખ્યા ને ભાખ્યા સોય દિન આવશે એવા દેવાયત પંડિત દાડા દાખવે આ પંક્તિઓમાં દેવાયત પંડિત એવું કહે છે કે પહેલા પહેલા પવન ફરુકશે એટલે કે વાવાઝોડા થશે પછી નદીઓમાં પાણી ખૂટવા લાગશે અને ઉત્તર દિશા થી સાહેબો આવશે અર્થાત અહીં સાહેબાનો અર્થ છે નકલંક અવતાર અર્થાત તેને કલ્કી રૂપે ભગવાન વિષ્ણુનો અવતાર થશે તેવું માનવામાં આવે છે તેમના રથના મુખ ઉપર હનુમાનજી બિરાજેલા હશે હવે દેવાયત પંડિતની આગળ જે યુદ્ધો થશે તેની ભવિષ્યવાણી કરવામાં આવી છે તે જાણીએ પોરોરે આવશે સંતો પાપનો ધરતી માંગશે ભોગ કેટલાક ખડગે સંહારશે કેટલાક મરશે રોગ લખ્યાને ભાખ્યા સોય દિન આવશે એવા દેવાયત પંડિત દાળા દાખવે દેવાયત પંડિત કહે છે કે સંતો પણ પાપનો આસરો લેશે અને ધરતી ભોગ માગવા માંડશે ધરતી માણસ પશુ પક્ષી વનસ્પતિઓનો સંહાર કરવા લાગશે યુદ્ધો થશે અને ઘણા રોગોથી મૃત્યુ પણ થશે મિત્રો આ ઘણા રોગોથી વાળી વાતને કોરોના સાથે જોડીને ઘણા લોકો જુએ છે અને એમ કહે છે કે દેવાયત પંડિતે ઘણા સમય પહેલા કોરોના વિશે ભવિષ્યવાણી કરી હતી તેમાં તેમણે જણાવ્યું હતું કે કેટલાક ખડગે સંહારશે કેટલાક મરશે રોગ એટલે કે કેટલાક ખડક થી સહારશે એટલે યુદ્ધો થશે અને કેટલાક લોકો રોગ થી આગળ દેવાયત પંડિતે અમદાવાદ વિશે અને અમદાવાદના કાંકરિયા તળાવ વિશે થોડુંક કહ્યું છે તે જાણીએ અથવા તેની ભવિષ્યવાણી કહી છે તે જાણીએ કાંકરિયા તળાવે તંબુ તાણસે સોસો ગાં ની સીમ રૂડી ને દિશે રી ભેડા અર્જુન ને ભીમ લખ્યા ને આ પંક્તિઓ એવા દેવાયત પંડિત કહે છે કે કલકી અવતાર કાંકરિયા તળાવે તંબુ બાંધશે યુદ્ધ માટે અર્જુન અને ભીમ તેમની સાથે હશે આવા દિવસો આવશે કે કલકી અવતાર સીધા કાંકરિયા તળાવ પાસે જ યુદ્ધ નું કરી શકે છે તો આ હતી અમદાવાદ અને અમદાવાદના કાંકરિયા તળાવ વિશેની દેવાયત પંડિત ની ભવિષ્યવાણી હવે દેવાયત પંડિત આગળ કહે છે કે ધરતી માથે હેમર હાલશે સુના નગર લોકો તણી નહી કોઈ રાવ કે ફરિયાદ લખ્યા ને ભાખ્યા સોય દિન આવશે એવા દેવાયત પંડિત દાળા દાખવે દેવાયત પંડિત કહે છે કે ધરતી ઉપર યુદ્ધ ના વાહનો ચાલવા લાગશે નગર સુનું થવા લાગશે લોકોની લક્ષ્મી લૂંટાવા લાગશે છતાં કોઈ રાવ કે ફરિયાદ નહીં કરી શકે સંપત્તિ અને સ્ત્રી બંનેનો લક્ષ્મી દ્વારા દેવાયત પંડિતે સંકેત આપ્યો છે અને આજે આપણે જોઈ રહ્યા છીએ કે બંને લૂંટાય છે છતાં કોઈ ફરિયાદ સાંભળવા તૈયાર નથી તો જે દેવાયત પંડિત કહી ગયા છે એવા દિવસો આજના સમયમાં આવી ગયા છે હવે દેવાયત પંડિતનો સાબરમતી નદીના ઉલ્લેખ કરીને જે ભવિષ્યવાણી કરી હતી તે જાણીએ જતિરે સતીને સાબરમતી ત્યાં થશે સુરાના સંગ્રામ કાયમ કાળિંગાને મારશે નકલંગ ધરશે નામ લખ્યાને ભાખ્યા સોય દિન આવશે એવા દેવાયત પંડિત દાડા દાખવે દેવાયત પંડિત એમ કહે છે કે યોગીઓ અને સતીઓ પોતાના યોગ અને સતીત્વ મૂકશે અને સાબરમતી નદીના કિનારે થશે સુરાઓના સંગ્રામ એટલે કે યુદ્ધ થશે જે લોકો કાળા કામ કરનારા છે તેવા કાળિંગાઓને દુષ્ટોને મારશે તેને નામ આપવામાં આવ્યું છે નકળંગ એટલે કે કલ્કી અવતાર આવા દિવસો આવશે તે નકળ નામે આવનાર અવતાર ખોટા કામ કરનારાઓને સજા આપશે આગળ પંડિત એમ કહે છે કે ખોટા થશે પુસ્તક ખોટા ખોટા કાજીના કુરાન અસલ ચૂડો એવા આગમના સોય દિન આવશે એવા દેવાયત પંડિત દાળા દાખવે દેવાયત પંડિત એમ કહે છે કે પુસ્તકો ખોટા થશે એટલે કે જ્ઞાનીઓની કોઈ કિંમત નહીં રહે કાજીના કુરાન પણ ખોટા થશે એટલે કે શાસ્ત્રો અને ધર્મ ગ્રંથો ની વાતો કોઈ માનવા તૈયાર નહીં હોય જે લોકો સાચા અને સુરવીર હશે તે બાલા ની જેમ બેસી જશે આવા ભવિષ્યના એ ધાર પંડિતજી ને દેખાઇ રહ્યા હતા હવે તેમણે કલકી ભગવાન વિશે જે ભવિષ્યવાણી કરી છે તે જાણીએ ઉત્તર દિશા થી સાહેબો આવશે આવશે યુગ જૂનો વીર કળિુગ ઉથાપી સતયુગ થાપશે એવું બોલ્યા દેવાયત પીર લખ્યા ને ભ્યા સોય દિન આવશે એવા દેવાયત પંડિત દાડા દાખવે ઉત્તર દિશામાંથી કલકી ભગવાન આવશે અને કલયુગ દુષ્ટતાનો સહાર કરીને સતયુગની સ્થાપના કરશે ઘણી બધી ભવિષ્યવાણીઓ કરી હતી જે આજના સમયમાં સાચી પડી રહી છે અને તમે જોઈ પણ રહ્યા છો કે દેવાયત પંડિતે જે જે કહ્યું હતું એ આજના સમયમાં સાચું પડી રહ્યું છે આજના સમયમાં લક્ષ્મી લૂંટાય છે અને આજના સમય સમયમાં પૈસાઓ પણ લૂંટાય છે છતાં પણ તેની કોઈ ફરિયાદ સાંભળવા માટે તૈયાર નથી તો મિત્રો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમને આજનો આ વિડીયો ગમ્યો હોય તો આજના આ વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને તમે અમારી ચેનલ ઉપર નવા છો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને બાજુમાં આવેલો જે બેલ આઇકન છે તેને પણ ઓન કરી નાખજો જેથી કરીને અમે કોઈ રસપ્રદ અને નોલેજેબલ વિડીયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલા તમને મળી જાય તો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડિયોની સાથે ત્યાં સુધી જય હિન્દ જય ભારત